કારતક માસમાં નિત્ય સાંભળો તુલસી માતાની કથા. Tulsimata Katha Kartikmaas 2025 Tulsi katha, Tulsi પૂજન મહિમા, કથા, વિધિ, લાભ. પરિચય. Tulsi માતાનો મહિમા. ભારતની સંસ્કૃતિમાં Tulsi માત્ર એક છોડ નથી, પણ દૈવી શક્તિનું પ્રતીક છે. તેને વૈષ્ણવીઓની માતા, લક્ષ્મીજીનું સ્વરૂપ અને શ્રીહરિની પ્રિય કહેવામાં આવે છે. Tulsi વિના કોઈ પણ વિષ્ણુ પૂજન અધૂરું માનવામાં આવે છે. ખાસ કરીને કારતક માસ, જે ભગવાન વિષ્ણુને સૌથી પ્રિય છે, તેમાં Tulsi પૂજન, Tulsi વિવાહ તથા Tulsi katha સાંભળવાનો વિશેષ મહિમા જણાવાયો છે. કારતક માસમાં Tulsi પૂજન શા માટે કરાય છે? કારતક માસ સદાચરણ, સત્ય અને ઉપાસના માટે સર્વોત્તમ ગણાયો છે. આ મહિના દરમિયાન ભગવાન વિષ્ણુ, લક્ષ્મીજી અને Tulsi માતાની આરાધના કરવાથી પાપોનો નાશ થાય છે અને અખંડ પુણ્ય ફળ મળે છે. Tulsi mata પાપનાશીની, દુઃખહારી અને મંગલકારી છે. કારતક માસ દરમિયાન નિત્ય Tulsi પૂજન અને કથા સાંભળવાથી ઘરમાં સુખ શાંતિ વધે છે, ધન ધાન્યની વૃદ્ધિ થાય છે, સંતાન સુખ મળે છે અને અંતે વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. Tulsi માતાનો જન્મકથા. પ્રાચીન સમયમાં ધર્મધ્વજ રાજાની પત્ની મલયાવતી હતી. તે પૂર્વજન્મમાં ભગવાન વિષ્ણુની પરમ ભક્તા હતી. તેના ગર્ભથી એક દિવ્ય કન્યાનો જન્મ થયો, જેનું નામ રાખવામાં આવ્યું Tulsi. બાળપણથી જ Tulsi માં ભગવાન વિષ્ણુની ભક્તિમાં લીન રહેતી. તેમણે ઘોર તપ કરીને શંખચૂડ નામના દૈત્ય રાજાને પતિરૂપે મેળવ્યો, જે વિષ્ણુભક્ત અને શક્તિશાળી હતો. શંખચૂડે દેવતાઓને હરાવી સ્વર્ગ પર વિજય મેળવ્યો. Tulsi શંખચૂડ કથા. દેવતાઓએ વિષ્ણુજી પાસે વિનંતી કરી, ત્યારે વિષ્ણુજી બ્રાહ્મણ રૂપે શંખચૂડ પાસે ગયા અને તેના કવચનું દાન માગ્યું. શંખચૂડે આપ્યું, કારણ કે તે દાનવીર હતો. ત્યારબાદ વિષ્ણુજીએ શંખચૂડનું રૂપ લઈને Tulsi માતા પાસે ગયા. જ્યારે Tulsi માતાને આ હકીકતનો ભાન થયું કે તેઓ પોતાના પતિ નહીં પરંતુ વિષ્ણુ હતા, તેઓ દુઃખી થઈ ગયા અને શાપ આપ્યો. હે વિષ્ણુ, તમે પતિનો વેશ ધારણ કર્યો છે, તેથી તમે પથ્થર બની જશો. તેથી ભગવાન વિષ્ણુએ શાલિગ્રામ શિલા સ્વરૂપ ધારણ કર્યું. વિષ્ણુએ કહ્યું, હે Tulsi, તું મારા માટે અતિ પ્રિય છે. તારા વિના મારું પૂજન અધૂરું રહેશે. આ રીતે Tulsi માતાનું સ્થાન દેવોમાં સર્વોચ્ચ થયું. Tulsi વિવાહ મહિમા. કારતક માસના દેવ ઉત્થાન એકાદશીથી કારતક પૂર્ણિમા સુધી Tulsi વિવાહનો તહેવાર મનાવવામાં આવે છે. આ દિવસે તુલસીજી અને શાલિગ્રામજી, વિષ્ણુ સ્વરૂપનો વિધિવત લગ્ન થાય છે. Tulsi વિવાહ પછી માનવામાં આવે છે કે દેવતાઓની નિંદ્રા સમાપ્ત થાય છે અને લગ્નયોગ કાર્યો માટે શુભ સમય શરૂ થાય છે. Tulsi પૂજન વિધિ. 1. વહેલી સવારે સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરો. 2. તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવો. 3. કુમકુમ, હળદર, ચંદન, ફૂલ અને અક્ષતથી Tulsi માતાને અર્પણ કરો.
4. તુલસીજીની પરિક્રમા કરો, ઓછામાં ઓછું 7 અથવા 11 વાર. 5. ઓમ તુલસ્યૈ નમઃ મંત્રનો જપ કરો. 6. ભગવાન વિષ્ણુ અથવા શાલિગ્રામજીની સાથે તુલસીની પૂજા કરો. Tulsi mata પૂજન મંત્ર. થી વધુ, Tulsi શ્રી મહાલક્ષ્મી વિષ્ણુપ્રિયે નમોસ્તુતે. પાપાનાં નાશ દેવી પુણ્યવૃદ્ધિ કરિષ્યસી. આ મંત્રથી પૂજન કરવાથી મનમાં શુદ્ધિ, ઘરમાં સમૃદ્ધિ અને જીવનમાં શાંતિ પ્રાપ્ત થાય છે. Tulsi પૂજનના લાભ. ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. દોષો, વિવાદો અને દુર્ભાગ્ય દૂર થાય છે. સંતાન પ્રાપ્તિ અને પરિવાર સુખ વધે છે. લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય છે. દરરોજ તુલસીની આજુબાજુ દીવો કરવાથી પિતૃદોષ, વાસ્તુદોષ નાશ પામે છે. Tulsi વિના પૂજન અધૂરું. શાસ્ત્રોમાં લખ્યું છે કે થી વધુ, Tulsi વિના વિષ્ણુ પૂજન, યજ્ઞ, દાન, હવન કે તીર્થયાત્રા અધૂરી છે. કારણ કે Tulsi mata વિષ્ણુપ્રિય છે અને વિષ્ણુજીની શક્તિ સ્વરૂપ છે. તુલસીનું એક પાન પણ વિષ્ણુજીને અર્પણ કરવાથી અણમોલ પુણ્ય મળે છે. Tulsi અને આરોગ્ય. આધ્યાત્મિક મહત્તા સિવાય તુલસીના ઔષધીય ગુણ અદ્ભુત છે. તે રોગપ્રતિકારક શક્તિ વધારે છે. શરદી, ઉધરસ, તાવમાં લાભકારી છે. હૃદયને સ્વસ્થ રાખે છે. માનસિક શાંતિ આપે છે અને વાયુદોષ, કફદોષને સંતુલિત કરે છે. તેથી ભારતીય ઘરમાં તુલસીનો છોડ હંમેશા રાખવામાં આવે છે. Tulsi mata વિશે ધાર્મિક માન્યતાઓ. 1. સાંજે દીવો તુલસીજી પાસે જ પ્રગટાવો. 2. તુલસીની ડાળ તોડવી ન જોઈએ, ખાસ કરીને રવિવારે અથવા એકાદશી દ્વાદશીને. 3. તુલસીની પાસે અશુદ્ધ વસ્તુઓ રાખવી ન જોઈએ. 4. તુલસીજીને રોજ પાણી આપવું, ગાયત્રી મંત્ર બોલવો. 5. તુલસીના માળા ધારણ કરવાથી પાપો નાશ પામે છે. Tulsi katha સાંભળવાનો ફળ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ Kartik Maas દરમિયાન Tulsi katha રોજ સાંભળે છે અથવા કહે છે, તેને બ્રહ્મહત્યાના સમાન પાપો પણ નાશ પામે છે. Tulsi માતાની કથા સાંભળવાથી મનની શાંતિ મળે છે, દુઃખો દૂર થાય છે અને જીવનમાં મંગલમય પરિવર્તન થાય છે. Tulsi અને કારતક માસનો આધ્યાત્મિક સંબંધ. Kartik Maas દરમિયાન ભગવાન વિષ્ણુ ચાતુર્માસની નિંદ્રા પૂરી કરીને જાગે છે. તે દિવસે ઉત્થાન એકાદશીથી Tulsi વિવાહ થાય છે, એટલે Tulsi અને વિષ્ણુનો પવિત્ર મિલન થાય છે. આ સમય દરમિયાન તુલસીના પૂજનથી વિષ્ણુજીના આશીર્વાદ અનેક ગણા મળે છે. ઉપસંહાર: Tulsi માતાનું આરાધન જ જીવનનું સૌભાગ્ય. Tulsi માત્ર એક છોડ નહીં, પણ ભારતીય સંસ્કૃતિનું આધારસ્તંભ છે. જ્યાં તુલસીનું વૃક્ષ છે, ત્યાં દેવતાઓ વસે છે, પાપ દૂર થાય છે અને સુખ શાંતિનો વાસ થાય છે. કારતક માસમાં જો રોજ Tulsi માતાની કથા સાંભળવામાં આવે, તો તે વ્યક્તિને અણમોલ પુણ્ય મળે છે અને આખું વર્ષ શાંતિપૂર્ણ બને છે. નિષ્કર્ષ: કારતક માસમાં Tulsi પૂજન અને કથા સાંભળવાનું મહત્વ અણમોલ છે. તે વ્યક્તિને ભૌતિક અને આધ્યાત્મિક બંને સુખ આપે છે. Tulsi mata વિષ્ણુપ્રિય છે, એટલે તેમની આરાધના એટલે ભગવાન વિષ્ણુની આરાધના જ છે. થી વધુ, Tulsi વિના વિષ્ણુ નથી અને વિષ્ણુ વિના Tulsi અધૂરી.
તેથી કારતક માસમાં રોજ Tulsi માતાની કથા સાંભળવી એ જીવનનું સૌથી મોટું સૌભાગ્ય માનવામાં આવે છે.